નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાવલી તાલુકાના ભાદરવા ગામે મહાદેવ યુવક મંડળ અને ભાવિ ભક્તો દ્વારા ગણપતિ બાપાને છપ્પન ભોગ પ્રસાદ અર્પણ કરાયો. સાવલી તાલુકાના ભાદરવા ગામે મહાદેવ યુવક મંડળ દ્વારા છેલ્લા દસ વર્ષથી ગણપતિ બાપાની પૂજા અર્ચના કરવામાં આવે છે. આ વર્ષ પણ ગણપતિ બાપાની સ્થાપના ખૂબ સુંદર રીતે કરવામાં આવી છે, ત્યારે ગણપતિ બાપાને છપ્પન ભોગનો પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો હતો. મહાદેવ ચોક યુવક મંડળ તથા ભક્તજનો દ્વારા ગણપતિ દાદાને અવનવો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે. આઠમા દિવસે છપ્પન ભોગનો પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો. ભાદરવા ગામના સરપંચ જ્યોત્સનાબેન રાણા તથા અંજેસર ગામના સરપંચ અમીષાબેન અંકિતભાઈ પટેલ અને ભક્તજનોએ આરતીનો લાવો લીધો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.